તાળીના તાલે મેલડી નો રમાડી શકીએ, રમાડી શકીએ કે ન રમાડી શકીએ? થઈ જાય બે હાથ ઊંચા ભાવથી. કાળી નાગણ રમે આ સાવરકુંડલા બાપો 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 બાપો. આ ગુરુભાઈ, ઓએ કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે માં. એટલો બધો માણસનો મલાવડો છે.
અહીંયા
મેં પેલા કીધું સાહેબ કે આજનો જે હેતુ છે એ બધોય
શું છે તેડવા મોટામાં ઉતારું શૂટિંગ.
આ જે બાબા પ્રગટિયા એકવી દીકરીઓના જે સમૂહ લગ્ન છે, આજનું જે કઈ ડોનેશન આવે ને બધું એની માલિપા જાય છે.
ને બે જા કાકા ભાઈ, બે જા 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 કાકા ભાઈ, બે જા.
અહીંયા જે મહાપ્રસાદ અન્નક્ષેત્ર ચાલુ છે એની માલિપા જાય છે.
પાણી જોતું છે? હે, પાણી જોવે છે?
આટલો બધો માણસનો મલાવડો છે એટલે બહુ વધારે નથી કહેતો.
હાલો. હે, એ આગળ જાવી હોય આપણે જાવી લઈ દી.
આટલા બધા માણસના વલાવડાની માલિપા મારે
જા બે જા કાકા ભાઈ, જા.
એકસો ને અગિયાર નામ બોલવા છે. પાંચસો રૂપિયા વાળા આકાશી મેલડીને માનતા હોય તો આજ આવી જાઓ.
હા, થાકી જાય.
પેલો બોલે છે મારે પાંચસો નો બાલાભુવા હનબડા, એમના તરફથી મારી આકાશી મેલડીને વધાવે. અશોકભાઈ પોપટભાઈ મોલડિયા પાંચસો ની રૂપિયો બીજો બોલે એમના તરફથી. અમારે ધીરુભાઈ જય મુરલીધર હોટલ એક હજાર ને એક રૂપિયો મારી આકાશી મેલડીને વધાવે. સાહેબ એક તાળીથી વધાવો, ભગવતી લહેર કરાવો. ચારસો ને એક રૂપિયો રામ ભરોસે મેલડી નામનો વધાવે છે, વધાવો તાળીના દાખલા. એકસો ને અગિયાર નામ બોલવા છે. મેં તમને ચોખવટ કરી કે અહીં જે આવે છે એ બધું અહીં રહેવાનું છે. ગોવિંદભાઈ રાતડિયા ઝીંઝુડા પાંચસો ને એક રૂપિયા આપી અને ભગવતી આકાશી મેલડીને વધાવે છે. ઓલું આણાનું લિસ્ટ મને આપજો. અમારે મિલનભાઈ ખાંભા બાલાભુવાના ભાણિયાભાઈ છે, એમના તરફથી પણ પાંચસો ને એક રૂપિયો ભગવતી આકાશી મેલડીના કાર્યને વધાવે છે. એક તાળીથી વધાવો, ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. નનુભાઈ કળોતરા પાંચસો ને એક રૂપિયા આપી અને ભગવતી જોગમાયામાં મેલડીના આકાશીને વધાવે સાહેબ. તાળીના દાગથી વધાવો, ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. મારી આવ્યા પછી જવાનો વદાડ મારી હાગા હાથાની મેલડીને હોય નહીં. એ મારી જવાય નહીં, જવાય નહીં, મારી આકાશી મેલડી જવાય નહીં. અમારા ઉમેશભાઈ પાંચસો ને એક રૂપિયો તાળીથી વધાવો. રોજ મને સિંહના દર્શન કરાવે. પાંચસો ને એક રૂપિયા આપી અને ભગવતી જોગમાયામાં મેલડીને ઘુઘરિયાળીને વધાવે. તાળીના દાગથી વધાવો, ભગવતી લહેર કરાવે. ધન્યવાદ.
ગોપાલભાઈ ભીખાભાઈ ઉનાવા પાંચસો ને એક રૂપિયો ભાવ જોગમાં આકાશી મેલડીનું વધાવે. મહેશભાઈ ભગોયા પાંચસો ને એક રૂપિયા આપીને ભગવતી મેલડીનું વધાવે. માટિયા પરિવારના કાળ ભૈરવ દાદા ખાંભાની મેલપા બેઠા એના ઉપર પાંચસો ને એક રૂપિયો સાહેબ એક તાળીથી વધાવો, ભગવતી મેલડી લેર કરાવે. ધન્યવાદ. આટલો બધો માણસનો મલાવડો છે ને મારે કઈ ખુલ્લો છે, કારણ કે અહીંયા જે આવે છે એ બધું અહીંયા કોઈ રાખતા નથી. જે આવી આ બધું દીકરીઓના જે સમૂહ લગ્ન છે બારમા મહિનામાં અહીંયા આ જ જગ્યામાં એની મારી પાસે બધા રૂપિયા આપી દેવાના છે. એટલે ભાવથી મારો બાબલીઓ તમને આપ્યું હોય તો હજી આણાની લિસ્ટ પણ મેં મગાવ્યું છે. આણામાં પણ કોઈની ઈચ્છા હોય કે દીકરીઓને કાંઈ આણામાં મારે દેવું છે તો અહીંયા ટેબલે લખાવજો, લખાવવાનું ચાલુ છે. આણાની બધી વસ્તુ લખે છે. કોઈની ઈચ્છા હોય કે અમારી દીકરીઓને કાંઈ આણાની માલિપા આણા પેટે દેવું છે તો અહીં ટેબલે તમારું નામ, નંબરની યાદી અને વસ્તુ લખાવી જજો. બીજી એક યાદી કંકોત્રીમાં દાતાશ્રીમાં નામ પણ બધાની નોંધણી થાય છે. પાંચ હજાર ઉપરનો જેનો ફાળો હશે એનું નામ કંકોત્રીમાં લખવામાં આવશે, એટલે એમની પણ યાદી અહીંયા ચાલુ છે. એટલે ફટોફટ સાહેબ એકસો ને અગિયાર નામ બોલવા છે. ભગવતી જોગમાયા માં મેલડી જગદંબા જોગમાયા માની હાજરી છે. એટલો બધો માણસનો મલાવડો છે. આવી જાઓ ફટોફટ મારો બાપ. ભલાયું
કાકા ભાઈ બેજો ને દાદા. હે કેળે થાકી ન જાવ ઉપર બેટા.
બસો ને એકાવન રૂપિયા મારી આકાશી મેલડી માન વધારે છે. બધા તાળીના દાખથી ભગવતી મેલડી લહેર કરાવે.
જા બે કાકા ભાઈ બે જા. હાલ કાકા ભાઈ બે બે જા.
ધંધુકા ધના આપવાના નામ ઉપર એક હજાર ને એક રૂપિયો છે. બધા તાળીના દાખથી ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. એ મેલડીમાં આવશે રે દુઃખને ભાગશે, આકાશી આવશે રે દુઃખને ભાગશે. મેલડીમાં તારું અજવાળું દુનિયામાં દેખાય છે. આકાશમાં તારું અજવાળું દુનિયામાં દેખાય છે. ભલો મારી આકાશી મેલડી, ભલો આકાશી મેલડી, ભલો. એ તારા મંદિરે બોલે છે ઝીણા મોર, અવસર આવ્યો આવ્યો મારે માંડડે માં.
બાબા ભલો મારું ભૂરિયા વટનું ધર્મ, મારી મેલડી બોલો, મારી મેલડી બોલો. એ તારા મઢડે બોલે છે ઝીણા મોર, અવસર આવ્યો આવ્યો મારે મઢડે માં. જે કે આહિર, જે કે આહિર પોલીસ સ્ટાફ પાંચસો ને રૂપિયા આપીને ભગવતી આકાશી મેલડીનો માંડવો વધાવે છે. તાળીથી વધાવો, ભગવતી મેલડી લહેર કરાવે. આયા આકાશી મેલડીમાં ધામ, આકાશી મેલડીમાં સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત વિનામૂલ્ય પ્રથમ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન એકવીસ દીકરીઓના મા બાપ વિનાની તથા ભાઈ વિનાની દીકરીઓના સમૂહ લગ્નની યાદી અને એમાંય કરિયાવરની યાદી છે. આ બધાના ફોન સુધી પણ પહોંચી છે અને આમાં પણ યાદી મારી પાસે આવી છે. કરિયાવરમાં આવતી તમામ વસ્તુમાં જે કોઈને દાતા બનવું હોય તો અહીંયા ટેબલે નામની યાદી ચાલુ છે, નામ લખાવી શકો છો. એકવીસ દીકરીઓના લગ્ન છે ને આવું ભાગીરથ કાર્ય જ્યારે અહીંયા મેલડીમાના મંદિરે થતું હોય તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી પહોંચીએ એ સાહેબ આપણે માતાજી મેલડીના ખોળાની મારી પાસે દીકરીઓને દાન કરી શકીએ છીએ. એટલે અહીં મારી પાસે આવીને બોલાવો તોય ભલે, અને અહીં ટેબલે લખે છે ત્યાં આવીને લખાવી નામ નંબર લખાવી શકો છો. આણાની યાદી અહીં મારી પાસે આવી છે. આમાં કોઈ પણ ને કાંઈ પણ વસ્તુ લખાવી હોય તો યાદીમાં છે સાહેબ. સોનાની નાકનો નાકનો દાણો, કબાટ, શેટી, ગાદી, ઓશિકા, બ્લેન્કેટ, ખુરશી, બાજોટ, ટીપોય, આ ટોટલ જે આણાની વસ્તુ આવે ઘણું બધું લખ્યું છે, પણ હવે એટલું બધું બોલવા રહેશે તો ઘણો સમય વિયો જશે. પણ આ બધાને ખ્યાલ જ હોય છે કે આણામાં શું વસ્તુ જોવે એ બધી અહીં યાદી આવી છે. કોઈની ઈચ્છા હોય તો ફટોફટ મારા બાપરીઓ આવજો. મકવાણા પરિવાર જેસર પાંચસો ની રૂપિયા આપીને ભગવતી મેલડીનો વધાવે છે. વધાવો તાળીના દાખથી. ધન્યવાદ. એ તારા મઢડે બોલે છે ઝીણા મોર, અવસર આવ્યો આવ્યો મારે મઢડે માં.
હે મેલડીમાં આવશે રે દુઃખને ભાગશે માં. હે મેલડીમાં આવશે રે દુખડા ભાગશે માં.